બોડેલી ખાતે ચોરીની ઘટના સામે આવી છે. રામજી મંદિરમાં તસ્કરોનો તરખાટ જોવા મળ્યો. ત્રણ દાનપેટી તોડી રોકડ રકમની ચોરી કરી ચોરો ફરાર થયા હતા. બોડેલી શહેરમાં આવેલા રામજી મંદિરમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો હતો. મંદિરમાં આવેલી ત્રણ દાનપેટી તોડી રોકડ રકમ ચોરી કરી તસ્કરો ફરાર થયા હતા. ઘટનાની જાણ થતાં ભક્તોમાં ભારે રોષ ફેલાયો હતો. હાલ પોલીસ સ્થળ પર પહોંચી તપાસ કરી રહી છે. ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો દાન અર્પણ કરતા હોવાથી દાનપેટીમાંથી શ્રાવણ માસની સમગ્ર રકમ તસ્કરો ઉઠાવી ગયા હોવાની માહિતી સામે આવી છે.
બોડેલી તાલુકાના રામજી મંદિરમાં આવેલ ગઈ મધ્યરાત્રિએ 2થી 4ના ગાળામાં રામજી મંદિરના ચાર પેટીઓ પૈકી ત્રણ પેટીઓના તાળા કોઈ હરામખોરો આવીને તોડી ગયા છે. જેમાં અંદાજે કેટલી રકમ ગઈ કંઈ ખબર નહીં પડી, પણ કમસે કમ શ્રાવણ મહિનાની જે કંઈ ઇન્કમ હતી, શ્રાવણ મહિનાની જે આવક હતી, એ લગભગ ગઈ છે એવી શક્યતા છે. જેવી એને ખબર પડી એ તરત અમે ટ્રસ્ટીને જાણ કરી, ટ્રસ્ટીએ પોલીસ ખાતાને જાણ કરી, પોલીસ આવીને તરત ઇન્કવાયરી ચાલુ કરી દીધી. આગળ કાર્યવાહી ચાલુ છે.
શું નામ? શું નામ તમારું?
નિરંજન શાસ્ત્રી. હું છેલ્લા 12 વર્ષથી રામજી મંદિર ખાતે પૂજારીમાં સેવા આપી રહ્યો છું. જનસેવા અને પ્રભુ સેવા એ અમારું મુખ્ય ધ્યેય છે.